હા આયરાણી,
હા બોલો આહિર.
હા તમારા ખોળામાં થોડી જગ્યા કરો આયરાણી.
અરે આહિર, આપ કેવા શું માગો છો?
કહેવાય એમ કે આજ ઉપરવાળાએ તને સામે સાલે અને એક અવસર આપ્યો છે.
અરે અવસર? એ તો વળી કેવો અવસર આહિર?
અવસર એ જ કે આપણા જુનાળાના ધણે રા નવઘણને ઉછેરવાનો તને અવસર આપ્યો છે.
અરે આહિર, આપણા આપણા આંગણે જૂનાગઢનો કુંવર, એ તો આપણા માટે ઘણી ખુશીની વાત છે આહિર.
હા આયરાણી, વાત તો ખુશીની છે આયરાણી, પણ સાથે સાથે થોડુંક અમંગળ પણ છે. કારણ કે જુનાગઢની ઉપર ગુજરાતના સુબાએ ચડાઈ કરી અને એ ચડાઈની અંદર મહારાજ રાડિયાસ વીરગતિને પામ્યા અને આ નવઘણને આપણા બેન સોમલદેવી એની પાછળ સતી થયા છે.
અરે આપણા બેન સોમલ દેવી પણ સતી થયા છે.
હા આયરાણી, આપણા આર્ય ભારતની નારીઓની એ જ એ જ તો પેલી છે કે
હા આહિર, આ તો ભારે થઈ. તમના તમારા જીભના માનેલા એકના એક બેન હતા, એ પણ આજે અવસાન પામ્યા છે. તો લાવો આહિર આ કુંવરને.
હા હે આયરાણી, વાત તમારી સાચી છે. મારે કોઈ સગી બેન તો નહોતી આયરાણી, એક મારી જીભની માનેલી એક બેન હતી, એ પણ આજ મહારાજ રાઢિયાસની પાસે સતી થાય અને પોતાનો પ્રાણ ગુમાવ્યો છે. અને મારે હું ફરી વખત બેન વગરનો થયો છું, પણ મારી બેન આજ મારી ઉપર એક મોટી જવાબદારી નાખી ગયા છે અને આ જવાબદારી નિભાવવાનું આયરાણી તમારા હાથમાં છે. લ્યો આ નવઘણ અને એને ઉછેરી અને એક એવી રીતે મોટો કરો આયરાણી.
હા આહિર, તો હવે આપણી ના જાહલ તો વાડમાં પણ પડી પડી ઉછેરશે, માટે હું મારા પોતાના દીકરા જેમ હું આનો ઉછેર કરીશ આહિર.
પણ આયરાણી,
હા બોલો આહિર.
એક વાત યાદ રાખજો કે નવઘણ આપણે ત્યાં ઉજરી રહ્યો છે એ એક હું જાણું અને એક તમે અને ત્રીજો મારો મુરલીધર.
હા આહિર, હા
ચોથા કાને આ વાત આયરાણી ના જાય.
હા આહિર, મારો ખોળો પણ એક જૂનાગઢના કિલ્લા સમાન છે આહિર, એમાં ચિંતા ન કરો.
આપ તમારે તમારા કામે જાઓ આહિર.
ભલે આયરાણી, મને તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે તમને સોંપેલી જવાબદારી તમે પૂરેપૂરી શ્રદ્ધાથી નિષ્ઠાથી નિભાવશો. પરંતુ યાદ રાખજો, આ નવઘણ નવઘણને જ્યાં સુધી રાજગાદી ઉપર ન બેસાડી આયરાણી, ત્યાં સુધી આજે ધાન આપણે ધૂળ સમાન છે, યાદ રાખજો આયરાણી.
હા આહિર, હા હા. અત્યારે જે આહિરે મને જવાબદારી સોંપી છે એ જવાબદારી ખરેખર મારે પાર પાડવી જ પડશે. હા નવઘણ, તમે રોશોમાં મારા વીર, તમે રોશોમાં. હા સાનો રે બેટા, રોશો નહીં નવઘણ વીર, વીરા મારા, રોશો નહીં નવઘણ વીર. માતા તમારી સોમલ દેવી, માતા તમારી સોમલ દેવી, ઝુલાવે તમને આજ વીરા મારા, ઝુલાવે તમને આજ વીરા મારા, રોશો નહીં નવઘણ વીર.
રોશોની નવઘણ વીર, વીરા મારા રોશોની નવઘણ વીર. સુરવીર બનજો સોરઠના દાણી, સુરવીર બનજો સોરઠના દાણી, નવખંડમાં રાખજો નામ વીરા મારા, નવખંડમાં રાખજો નામ વીરા મારા, રોશોની નવઘણ વીર, રોશોની નવઘણ વીર, વીરા મારા રોશોની નવઘણ વીર.
એટલે શિવરાત આવી છે, મેળે જવું છે, મેળે જવું છે, શિવરાત આવી છે.
શું છે? શિવરાત આવી ગઈ?
હા, શિવરાત ને મેળે જવું.
હા, શું કે ને ભાઈબંધ?
એટલે પોર ગયા થા તો અત્યારે તો એટલે ઘડીક વારમાં વરસ વહી ગયું.
અરે ઘડીક વારમાં વહી ગયું.
લે બોલ,
એટલે ભાઈબંધ ઘડીક વારમાં વહી ગયું.
હા
મેળે જવું છે એમ ને?
હા, મેળે તો જવું જ છે,
પણ મેળે જવું વાત હશે, પણ આ મંદી ભવડો લઈ ગયા, એમાં કેમ મેળે જવું તું કે લે?
પણ જાય વગર તો હાલશે જ નહીં મારે.
કેમ જાવું?
તો આ એમ નહીં, પણ આ મંદી આવી ગજામાં કઈ છે નહીં અને તું કે મેળે જવું મેળે જવું એટલે
પણ મેળે જાય વગર તો મારે હાલશે જ નહીં.
કેમ નહીં હાલે?
એટલે તારે એકને નહીં, અમારે નહીં હાલે. પણ હું આ કહું ઈ તો સાંભળ, આ મંદી કઈ છે નહીં ગીજામાં.
આ જાય ખિસ્સા ખિસ્સા ફાટી ગયા ખિસ્સા.
તો હવે
કાંઈક કરવું ને
આ મંદિરનો ભોળો છે ને એ એક જણા પાસે ઉખડી એક એમ છે.
કોની પાસે
આપણો ભાઈબંધ પાંચસો
પાછા પાસે જઈને તો જ મેળ આવે, મેળે તો જ આપણો મેળો હદર છે, નકર આપણો મેળો મેળો થઈને રહે.
પાછા પાસે જવું પડશે એમને.
પાછા પાસે હા એની પાસે ને થોડુંક હોય કાંક, અને આપણે એટલા વર્ષ એની પાસે પૈસા છે, એ જ પૈસા આપણે મેળો કરવી.
પણ પાંચસો હશે ક્યાં? એ ભાઈબંધ પાંચસો હશે ક્યાં?
હા હા, એ તો એને ઘરે તો હોય ને, કઈ વાડી જાય નહીં અને મેળે તો આવું નહીં.
ઘરે ન હોય, વાડીએ હોય.
હે,
વાડી સિવાય ક્યાંય ના કામ કરે.
એલા ભાઈ
મને એમ છે ઘરે તો હોય
એટલે વાડીએ હોય.
ઈ વાડીએ જ હોય, નકરું કામ કામ ને કામ જ કરે.
તો હાલો હાલો જાય, હાલો પાછા ને કઈ હાલો
હા તો હાલો હાલો હવે ઉતાવળ રાખો, હાલો પછી કઈ એમાં મોડું ન કરો.
હાલો પાછા વાડીએ જવી.
હાલો.
હાલો મનાવી હાલો.
હું કોણ પાછા લાખા? આ મારા ભાઈને જમીન જાય એને કરવી ગામની પટલાય. આ પંદરસી વીઘા અને કરાઈ ગયા આ વખતે ઘઉં. પાણી વાળ્યા વગર છૂટકો નહીં. આ વરસાદનું ટાણું, ઘઉં વાઢવાનો ટાઈમ થઈ ગયો, કામ છે ઝાઝા અને હું પડું માણા એકલો, ઉપાધિના પાર છે નહીં. એ હરુરાપા મોટર બંધ કરજો. તમે ગોકા હાંકતા આ વખતે ઘઉં કર્યા કે નહીં? ડુંગળી કરવી.
એટલે આ જો હમો બેઠો ને હમો ઉભો ઈ જ પાંચસો છે. હા એટલે પાછા સીતારામ.
સીતારામ સીતારામ. હું આ તમે બધા નીકળી પડ્યા.
ભાઈ મેળે જવું છે,
મેળે જવું હોય જવા ગયો.
લે
તમે આવો તો જ જાય ને.
હવે મેળે અમારે કઈ એવો ટેમ હોય નહીં.
ના એવું ન હોય, ટાઈમ કાઢવો પડે.
હવે મેળે કેમ આવું? આ વરસાદનું ટાણું છે, ઘઉં વાઢવાના પડ્યા છે અને માલ ઢોર ભેહું બધું મારે કરવાનું હોય.
ત્રણ ચાર દી હોય.
એવી કઈ ચિંતા કરવાની ન હોય, મેળે વહી જવાનું હોય.
ચિંતા કેમ ન કરે? આ કઈ થોડી ઘણી જમીન થોડી છે, આ બધું અમે ન કરીએ તો કોણ કરે?
એવું ચિંતા કર્યા કરી મેળે જ ન જઈએ કે આપણે.
ચિંતા કરી કરીને મરી જાય.
એટલે એ હા હે પાછા તું કે આ બધું વાડવાન છે ને આમ છે ને તેમ છે ને, તારી એકલાની જમીન છે.
હા ભાઈ, એટલે ભાઈ એવી વાત નથી, મારા ભાઈ છે એને ગામની પટલાઈ કરવાની હોય, અહીંયા મારા વાડીએ ખેતી કામ તો કરવું પડે ને.
પણ ખેતી કામ બે ત્રણ દી મૂકી દેવાનું, આ એમ તો એને મૂકીને આવ્યા, અમારે જમીન તો અમારે છે.
એમ વાત નથી, કદાચ ને મેં મારા ભાઈને વાત કરી હોય, મારા ભાઈ મને મેળે આવે નાય ન પાડે, પણ મારી ભાઈ છે ને એ નો આવવા દે.
લ્યો જો કામ એક કીધું ને, આ કાંક ગતકડું કાઢશે. લ્યો સાંભળો,
કાઢે આ તો
લે આવો આવો, જો આવ્યો જો આ તે એલા પાંચસો મેળે આવા ચાર ને થતો ને આને તું સમજે.
રામ રામ.
હાલે દર વર્ષે કેટલું કેવું એને.
હવે પાછા કામ કામ કરીમાં મેળા બે ચાર દી હોય ને મેળા કરી લે ભાઈ, નકર હા પ્રાણ મંગી ઉડી જાય, મેળા નહીં થાય મારા ભાઈ.
વાત વાત તારી હાચી છે હો, તારું કામ તો આખી જિંદગી રહેવાનું જ છે, ગમે એમ કરીએ તોય. મેળે આરી શિવરાજના મેળામાં આવતી છે મજા ક્યાં?
અને આ અરે વાત કરી
તને શું ખબર હોય, બહુ મજા આવે.
તો એક કામ કરો ને, તમે ગામના પાદરે ઉભા રહ્યો, મારી વાટ જોઉં, મારા ભાઈની રજા લઈ આવું.
તેમ ગામ.
આ એમ કર, તારી વાટે બેઠા વડલે.
હા હા એટલે સારું હાલ તો એમ જાય એમ વડલી એટલે તારી વાટ જોઈને ઊભા છે.
આ વાટે બેહવાનું પૂછવું તો પડે મારે. તમે બેહો, હું
પૂછીને આવ્યો આવજે.
પણ કાંઈ એમ કાંઈ માની નહીં જાય, કાંઈ કહેજો ન કર, કાંઈ એમ કાંઈ માનશે નહીં ને.
હા
એ માની જ જાય. આજ તો ગમે એમ થઈ જાય તો મેળે તો આવવું જ છે,
હા અને આમ જો,
એ હંધુ તો બરોબર, પણ કાંઈક થોડાક પૈસા થઈ જશે ને
એ બધું થઈ જાય. પૈસા વાળા સૌ તમે શું માગ્યા કરો અમારી પાસે?
થોડાક.
હા ઈ તું લેતા આવજે, તું લેતા આવજે થોડાક, પછી આપણે સમજી લેવું.
તો
હાલો હાલો હાલો, એ ઉતાર રાખ.
હા જાઓ તમે પાદરમાં ઉભા રહ્યો, વાટ જોઈ રહ્યો મારી.
હાલો
શિવરાત નો મેળો હારી મજા તો આવતી છે, અને આ એકલું પાણી વાળી વાળી થાકી જાય તો લાય મારા ભાઈને પૂછી આવું.
પેલા ચડાવ્યો એટલે એને ભાભી પાસે ભાઈ પાસે.
એ રામ રામ ગોકાભાઈ. હા, શું હાલે છે? હે, આ ગળ્યો હોય તો તમને ક્યાં પણ હોય, તમારે ખોટ છે એવું લાગે મને. મોઢું બેગ પાછું પડી ગયું તમારું. હા હિરાણી, હા હું હમણાં ઘણા દિવસ વાડીએ ગયો નથી, પાંચસો પણ ભેગો થયો નથી, તો હું વાડીએ મોલ બોલ કેમ છે કાંઈ?
હા આહિર, હું
એ જય મુરલીધર મોટા ભાઈ,
એટલે જય મુરલીધર પાછા આય ભાઈ, હમણાં તને યાદ જ કરતો હતો હું.
કેમ શું કામ હતું કઈ?
કામમાં તો એમ કે હમણાં આ બધું થોડુંક નાચનું કામ વધારે હતું, લગભગ બે ત્રણ મહિનેથી આ નાચના કામમાં ને કામમાં જ સૌ ઠેઠ ભીમજર વાતનો તે કાંઈ આ ધંધે કે ક્યાંય વાડીએ બાડીએ જવાનું નથી. તો મેં કીધું મોલ ને એવું કેમ છે બધું?
મોલ તો ઘઉં તો પાકી ગયા છે, વાઢવાના છે, પણ હમણાં બે દી ખમો.
કેમ પાછા આ બે દી ખમાય થોડો હોના જેવો પાક તૈયાર થયો હોય અને હમણાં તું જો વીજળી થતી છે સાટા પણ ખરતા આગળ હેમી હાજમાં.
એમ વાત નથી મોટા ભાઈ, મારે જવું છે શિવરાતના મેળે જુનાગઢ.
તો
મારા બધા ભાઈબંધો જાય છે, મારે જવું છે શિવરાતના મેળે.
અરે પાછા મેળે તો તો દર વર્ષે જાત છો અને શિવરાત્રીનો મેળો તો આ વર્ષે નહીં તો આવતા વર્ષે પાછો આવશે. અને આ ઘઉં ખેતરમાં કેવા પાક્યા અને થેલો મોલ બગાડાય ગાંડા.
ઘઉં વાઢવા હોય તો તમે મારા ભાઈ બી સૌ બેન દાડિયા કહી ગયો, ઘઉં વાઢી નાખો, પણ હું તો શિવરાતના મેળે જવાનો જ છું.
પાછા દાડિયા કલ્લી તારી વાત હાશે.
અરે પાંસાભાઈ, અમે કામ કરવી તો તમને ઢીબીન કોણ દે રોટલા?
તમે ભાઈ બી વશમાં ન બોલતા, હું મારા ભાઈ હારે વાત કરું છું, તમે વશમાં ન પડતા.
એટલે તમે બોલવામાં થોડીક ધીરજ રાખજો, બરોબર?
પાછા દાડિયા કલ્લી કામે કરાવી વાત તારી બધી હાશે, પણ કોક ઘરનો માણા તો દાડિયાને છીંધવા, કામ કરાવવા, હું કરવું, ત્યાં ખડું કરવું, ઈ માણા તો હારી જોક ન જોવો ઘરનો એમ. તો
એ બધું મોટા ભાઈ મારે નથી જોવાનું, મારે મેળે જવું એટલે જવું. આ બળગ્યા છે અમારે એકલું કામ જ ઢહીડા કરવાનું.
પણ પાછા આપણા ખેતરનું કામ હોય, આપણા ઘરનું, આપણે ન કરીએ તો કોણ કરે?
આપણા ખેતરનું કામ તમે સૌ જ તે ને, તમારે આખો દી ગામની પટલાઈ કર્યા કરવી અને મારે એકલું ખેતરનું કામ જ કર્યા કરવાનું. એ જે હોય મારે મેળે જવું છે.
પાંસાભાઈ, ઘઉં તો પાકતા પાકી ગયા, આ સણ્યા કાલ હવાર પાકી જાય, કોણ લેશે?
એ બધું પાકી જાય ને આમાં હું પાકી જાય. તમે આમ તો તમે ભાભી છે ને વશમાં બક બક કરતા જ નહીં.
એટલે તમારે છે ને કોઈ સડામણી છે
પાછા
હા હા ભાઈ,
હાલ ને ભાઈ, તારી વાટે વાટે પછી કાંઈ
એ આવા ના
એટલે ભાઈ તમે જાઓ ને.
વાહન નહીં મળે.
દાય દેતા આવા તે હાલે ઉપડાલ ક્યાં જવું?
ઉભા રે, ઉભા રે, એ અહીંયા
એ આવડે સડાવેલા છે.
અહીંયા કોણ છો ભાઈ તું? કોણ છો તું? કોણ છો?
પાછાના ભાઈ બંધ છે
પાછાનો ભાઈ બન, તારા બાપાનું નામ?
એ અંધું તમને ન પૂછવાનું હોય.
ઉભો રે, ઉભો રે, કે તો ખરા.
એ હાલે પાછા તું આવી જા તો.
હા હા તમે જાઓ ને, હું આવું છું, બધો વહીવટ પતાવા ગયો ને,
હા પણ તારા ભાઈ ની વાત ઠીક, પણ તારી ભાઈ ભી ઘાટી બહુ.
એ બધું થઈ જાય, તમે જાવ.
એ તારી ભાભી નું તાર તાર ભાભી નું કીધું કરતો જ નહીં, નકર વાહે રહી જાય.
આજ એને ઠેકાણે લગાડી દેવાની છે.
તમે જ ના કામ ન.
હા ભાભી, તમે છે ને વશમાં કાંઈ ડબડબ કરતા નહીં. એમ બે ભાઈ વાત કરતા હોય ને તો તમે વશમાં પડતા નહીં કાંઈ, તમે પડતા જ નહીં.
હું તો કેમ ન બોલું? હું તો બોલું જ કે ને.
અને તમે છે ને હવા કરવાની જરૂર નથી. લાલ પીળા થઈને ફરો ને એ બધા આ પંદરસો વીઘા અમારે છે ને એમાં તમારા બાપના ઘેર બીજો લેંઘોય બદલાવાનો હતો, ત્યાં અહીંયા આવીને આ બધું તમે સડી ગયા.
પાછા
પાછા તમે આવું ન બોલો.
તો તું બોલવામાં થોડીક સભ્યતા રાખજે. તારે ભાભી સામે જેમ તેમ ન બોલતો હતો પછી
બોલવાની વાત નથી મોટા ભાઈ, પણ એટલા આ બળગ્યાની જેમ કામ ઢહડીએ તો મેળે એક શિવરાત્રીનો મેળો પાંચ દીનો હોય તો પાંચ દી જાવું કે ન જવું?
તો તું બળગેન જેમ કામ ટહડા વાત તારી બરોબર છે, પણ તારી ભાભીને ઘરે ત્રણ પાંગા બાંધ્યા એ કોણ તું કરાય દોવા દે?
પૈસા,
એના એના કામ કરતી એના
એ કાંઈ કરતા નથી, બધું મારે કરવું પડે.
એ પૈસા,
અને આ બધું શું છે એટલું જાવ ને આવી
તારા મેળે ના આબુ
મેળે આવવું છે પણ એમને જવા મેળે
પણ હાલ ને, તારા વગરની મને નહીં મજા આવે.
એ તું આવવું હોય ને ચાલ. આ તમે જ બધું.
ઈ જે થાય મોટા ભાઈ કામ કરવું હોય તો કરો, બાકી મેળે જવાનું છે એ વાત પાકી છે.
પાછા પાછા હું તને ચોખ્ખી અને સીધી સટ વાત કહી દઉં. ખોટો આપણે વાદ વિવાદ કરી અને કાંઈ ખોટો સમય બગાડવો નથી. એક ચોખ્ખી વાત છે કે આ વર્ષે આપણે મેળે જવાનું નથી.
મેળે જવાનું છે. મારા ભાઈ બી આખો દી ઘરે બેઠા બેઠા એ શું કરે? એ મારી બદલે વાડીએ પાણી વાળે શું થઈ જાય?
પણ આયા ઘરનું કામ તો હોય ને તમારા, આ બધા લબાસા ધોવાના,
હું તમે ઘરનું કામ હું કાંઈ કરતા નહીં.
વાસિંદા કરવાના,
વાંચીદા કાર્યકના વાડી આવીને પોદળા વાળા હાથ બગાડો, તમને ખબર પડે કેટલી હોય.
પાણી કે અહીંયા થોડું છે આપણે છે.
આ દૂધ ને ઘી ને એમને આ રાફડા જેવા નથી થયા.
એ પાછા કાકા હાલો ને,
આ ગધેડા જેમ કામ ઢહડી ને તરે આ બધું આમ ફૂલી ફરે ફરો તમે.
બધા ગધેડા જેમ કામ કરે તો જ તે મેળ આવે ને.
એ પાછા કાકા હાલો,
તો આ બીજો આવ્યો હવે.
હા ઈલા ભાઈ આવી તમે જાઓ.
આવજો હટ આવો, અમે વાટ જોઈ રહ્યા.
આ હટ આવી પણ આ કાંઈક ઘરનો વહીવટ કાંઈક પૈસાનું થાય ત્યારે આવી ને.
કેટલાક છે આવા તમારા શેડાળા ભાઈ બનો.
અને મોટા ભાઈ તમે એમ કહેતા હો કે તારી ભાઈ બી તને એટલો રાખે ને એટલો હાસવે.
હા
કાલે એને પૂછો ટિફિનમાં હું મોકલાવ્યું હતું? કાલ ભાભી મારા ટિફિનમાં શું હતું? હું આવ્યું હતું?
એ તમારે તો બકાલું લાવી દેવું જોવે ને કઈક.
કાલ મારા ટિફિનમાં કઢી હતી, બરોબર?
બરોબર.
કઢીનો રોટલો ખાધો. હમણાં અહીંયા ઉકડા મેં જોયું તો રીંગણાના ડીટિયા પડ્યા, ત્યાં કોણ નાખી ગયું?
એ તો ઘરે ના ના પાછા એ તારી
એટલે તમારે હું અહીંયા બે ને હારું હારું ખાવાનું, ગધેડા જેમ કામ હું ઢહડું.
પાછા એ વાતમાં હું ન માનું. તારી ભાભી બીજું ભલે ગમે એમ પણ ખાવા પીવા મારો તારો ન કરે.
તમે મોટા ભાઈ હજી મારા ભાઈ બહેન ઓળખતા નથી. તમે આખો દી હો ગામની પટલાઈમાં અને આના ખેલના તમે હજી જાણતા નથી.
ના ના, મને હું ભલે ગામને પટલાઈમાં હો, પણ મને તારી ભાભી પર એટલો ભરોસો છે, હું ઘરે હોવ કે ન હોવ, હું પટલાઈમાં હોઉં કે ગામમાં હોઉં કે રખડો, પણ મારા ઘરે મારા ઘરે આપણા ઘરે કોઈને ખાવા પીવા વારો થાય વારો તારો કરે તારી ભાભી, એ વાત ખોટી. એ મને માયનેમાં જ ન આવે.
એવી વાત નથી.
પાછા કાકા હાલો ને,
એ તું જાને આયા વચ્ચે આવ્યો તે.
વાટે ઉભા
અહીંયા તો
લાવો તો ઓલે હાવણી આયા પડી.
આવજો.
ભાઈ બંધો બધા લુખા ભેગા કર્યા.
એમ એમ જ કે બધા લુખા જ ભેગા છે.
તો હું પાછા પાછા અહીંયા બેસ, અહીંયા બેસ, તને સમજાવું, મારી વાત સાંભળ. અહીં બેસ, શાંતિથી બેસ. તને આવા બધા લોકો સડાવ્યો છે અને આ લોખાને બધાને ઘેરે બીજી જોડ લુગડા નથી. મેળા જવું હોય ને તો એને ધોઈને જવું પડે. અને આપણું ઘર સારું છે, સમાજમાં પાંચ જણામાં આપણું ઘર પૂછાય છે.
પણ પૂછાય પણ મોટા ભાઈ, હું વાડી સિવાય ખેતર સિવાય ક્યાંય નીકળ્યો હું?
અને એટલે પણ આપણે બીજું શું કરવાનું હોય?
પણ તમે મારી ભૂલ, આ ગધેડા જેમ કામ ઢોળું હું.
ભગવાને ભગવાને આપણને આ ધરતીની
આ મારા સોણીનો કલર ફરી ગયો એ તમે જોવો.
પાછા પાછા એક વાત સમજ, ધરતી ઉપર આ ખેડૂત છે જગતનો તાત ગણાય છે. કોઈ રાજા કે કોઈ રંગ કે કોઈ પણ વ્યક્તિ આ જગતનો તાત નથી ગણાતો. એક ખાલી ખેડૂતને જગતનો તાત કીધો. અને આપણે જગતના તાત હું કામ કીધા કે આવો ગમે એવો પ્રસંગ હોય, ગમે એવો સમય હોય, ગમે એવું કામ હોય, છતાં પણ આ જગતને મોઢે રે અને જગતના પેટ ભરાય એટલું અનાજ આપણે પકવીએ એટલે આપણે જગતનો તાત કહેવામાં આવે. પાછા હા પૈતું
ભાઈ તું મોટા ભાઈ તમારું તો જગતનો તાત તમે મારા ભાઈ ભી બનો. હવે અત્યાર સુધી હું બન્યો બરોબર, જગતના તાતમાં સોણીના કલર ફરી ગયા.
હા
તમે મારા ભાઈ ભી જગતનો તાત જે બનવું હોય એ બનો, બરોબર. મારે મેળે જવાનું છે, ભાઈ બંધો કોયરા એટલે સાના માના મને પૈસા આપી દો, એટલે હું તમારી પાસે આવ્યો.
પાછા પાછા લાંબી વાતનો ગાડા ભરાય, લાંબી વાત હે, એને કરતા તને ટૂંકમાં ટસ કહી દઉં.